નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News સાથે હું વૈશાલી પુવારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. દેવભૂમિ દ્વારિકા જિલ્લાથી આમ આદમી પાર્ટી કિસાન સેલ દ્વારા વંગડી ડેમની મુલાકાત અને સુધારણાની માંગ કરવામાં આવી. દેવભૂમિ દ્વારિકા જિલ્લાના જામખંભાળિયા તાલુકાના ગામોની જીવાદોરી સમાન વંગડી ડેમની આમ આદમી પાર્ટીના કિસાન સેલના કાર્યકર્તાઓએ સ્થળ ઉપર જઈને નિરીક્ષણ કર્યું હતું. ડેમનું યોગ્ય નિર્માણ અને સુધારણા થાય તો જુવાનગઢ, માધુપર, પીપળિયા સહિત આસપાસના ગામોનો વિકાસ થઈ શકે છે, તેમજ ખેડૂતો અને પશુપાલકોની પાણીની સમસ્યા હલ થઈ શકે છે. છેલ્લા 26 વર્ષથી આ ડેમનો પ્રશ્ન અધ્ધરતાલ રહ્યો છે. આમ આદમી પાર્ટી માંગ કરે છે કે વંગડી ડેમનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે, જેથી આસપાસના ગામોને તેનો લાભ મળે અને વિસ્તારોનો સર્વાંગી વિકાસ શક્ય બની શકે. બ્યુરો રિપોર્ટ, Sachcha Hindustani News, દેવભૂમિ દ્વારિકા.
નમસ્કાર મિત્રો, આજે અમારી આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ છે કિસાન સેલ, તે દ્વારકા જિલ્લાનો જે વંગડી ડેમ છે એ 25-26 વર્ષથી આ અધૂરી હાલતમાં છે, એનું કામ અને ચાલુ છે. હવે થોડું નજીવું કામ બાકી રહ્યું છે. ત્યારે અહીંયા ખેડૂતોના પ્રશ્નો લઈ અને આની સમસ્યાઓ છે એ 14 વર્ષથી આ કેસ બધું જ પૂરું થઈ જવા છતાં પણ આ કામ છે એ ચાલુ થતું નથી. દ્વારકા જિલ્લો છે એ છેવાડાનો જિલ્લો છે અને નપાણીઓ પાણી વગરનો જિલ્લો છે. અહીંયા ડેમની સંખ્યા ઓછી છે, એમાંથી પણ જિલ્લાના 3 ડેમ છે એ તૂટેલી હાલતમાં અને ખૂબ રિપેરિંગ માગે છે. એ પૈકી સાની ડેમ, ચરણગંગા ડેમ અને આ વંગડી ડેમ. તો તમે જોઈ શકો છો વંગડી ડેમનું થોડું જ કામ બાકી છે. મારી સાથે ગામ લોકો હાજર છે અને આ ડેમ છે એ 15 કે 20 દિવસનું કામ બાકી છે. બાકીના બધા જ પ્રશ્નો પૂરા થઈ ગયા હોવા છતાં પરંતુ કયા ગ્રહના કારણે અને કઈ રાજકીય પીડાના કારણે આ ગ્રહ ડેમનું કામ છે એ અટકી રહ્યું છે. ત્યારે ગામ લોકો છે એ એવું કહી રહ્યા છે કે ભાઈ અમે વારંવાર રજૂઆતો કરી છે, બધા જ કેસ પૂરા થઈ ગયા છે, પરંતુ કોના ઇશારે અને કોના કારણે આ ડેમનું કામ છે હજી સુધી અટકીને પડ્યું છે. આવનારા સમયમાં આપણે આશા રાખીએ કે માનનીય સાંસદશ્રી, ધારાસભ્યશ્રી આ મુદ્દે તાત્કાલિક રસ લઈ અને ડેમનું કામ આગળ વધે એવું આયોજન કરે, અને જો એવું નહીં થાય તો અહીંના સ્થાનિક લોકો, ગામ લોકો છે એમને સાથે રાખી અમે લોકશાહીના ઢબે જે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ આવી અને આંદોલન સુધીના કાર્યક્રમો પણ અમે કરવાના છીએ.
અને ખેડૂતના જે બીજા વળતરના પ્રશ્નો છે એ પ્રશ્નોનું પણ તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે કે જે ખેડૂતો છે તેમને પણ વળતરના પ્રશ્ને અત્યારે આ ડેમ છે ક્યાંક ને ક્યાંક એના હિસાબે આ પેન્ડિંગ હોય એવું કહેવાઈ રહ્યું છે, પરંતુ એ કોઈ મોટો ઇસ્યુ નથી. ખેડૂતો ખુદ પોતે કહી રહ્યા છે કે વળતર છે એ સરકાર આપી દે તો અમે કોઈ આડી ટંગડી કરવામાં કે વિરોધ કરવામાં છીએ નહીં. ત્યારે આપણે પ્રશાસનને જાણ કરી કે તાત્કાલિક ધોરણે આ ડેમનું કામ છે એમાં કાંઈક ગતિ લેવામાં આવે અને કામ પણ એક મહિના કે 2 મહિના જેટલું છે અને કયા ગ્રહ આવે છે એ કંઈ ખબર નથી પડતી, એટલે તાત્કાલિક ધોરણે આ ડેમનું કામ ચાલુ કરવામાં આવે.